એ અડધો તો મોડાઈ ગયો ભલામણ.
બકાલું. હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરી એક નવો વિડીયો અને વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને ને Bapa Sitaram મિત્રો. તો મિત્રો હાલ આપણે છીએ બગદાણા અને બગદાણા ખૂબ સરસ મજાનું મિત્રો આજે છે Guru Punam. ગુરુ પૂનમનું મહા રસોડું મિત્રો હોય છે, વિશ્વનું સૌથી મોટું રસોડું મિત્રો બગદાણામાં બને છે અને મોટા મોટા મશીન અને બહુ ઝાઝી બધી મશીનરી અને વગેરે વગેરે તમને જોવા મળશે. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. અને મિત્રો ખૂબ જ વિશ્વનું સૌથી મોટું રસોડું હોય છે, તો હું તમને બતાવું. હાલો, હું રસોડું કેવડું મોટું છે અને કેટલા માણસો છે આવ્યા. મિત્રો જો ચારે તરફ રસોડાનું બને છે. તો મિત્રો જો અહીંયા શાક બને છે, મોટું રસોડું સૌથી અહીંયા શાક બનતું જાય છે. શાકનું રસોડું છે અહીંયા મિત્રો, અને શાક બને છે. સામે છે મોટો કુંડળ, અહીંયા ડાળના છે, અહીંયા ડાળના કુંડળ આખા છે મોટા ટોપ, આમાં ડાળ બને છે. અને બીજી તરફ નીચે છે ને એ નીકળી જાય, તરફ નીકળે છે ઉપરથી બની અને આમાં ડાળ નીકળી જાય છે. વિશ્વનું સૌથી મોટું રસોડું જો ટોપ છે આખા ડાળના બધા. અને અહીંયા બને છે મિત્રો રોટલી. આ રોટલી બને છે સૌથી મોટો તવા ઉપર. તમે જોઈ શકો છો સામે કેટલું શું કહેવાય ધાન છે.
તો મિત્રો પ્રસાદીમાં આજે છે રીંગણા, અને રીંગણા મિત્રો ટ્રક અને ખટારાના મોઢે ઉતારવામાં આવ્યા છે. અને આ અંદાજ તમે આ જોઈને, તમે જે આ શાકભાજી જોઈને અંદાજ લગાવી શકશો કે આજે કેટલા ભાવિ ભક્તો દર્શન કરવા અને પ્રસાદ લેવાના છે મિત્રો. અને જો સતત ચાલુ જ છે રસોડું મિત્રો.
કોઠાર રૂમ, એવડો વિશાળ કોઠાર રૂમ છે જોઈ તો આ છે આખો કોઠાર રૂમ મિત્રો. દાદા આપણે હાલ કઈ કઈ રસોઈ બની ગઈ છે?
હાલ હાલમાં આજે ગાંઠિયા બની ગયા, લાડવા બની ગયા, દાળ ભાત શાક.
હા હા, લાડવા ગાંઠિયા, લાડવા ક્યાં છે?
લાડવા સામે નીચે અને ગાંઠિયા સામે.
સામે અહીંયા ગાંઠિયા. મિત્રો આ ગાંઠિયાના ભરેલા છે, તો આ કોઠાર આખા આ ગાંઠિયાના ભરેલા કોઠાર છે આખા.
આ ગાંઠિયા ભરેલા ખાલી થઈ.
અને લાડવાના સામેની તરફ છે. તો આપણે તમને બતાવું કે કેવડો મોટો કોઠાર છે લાડુનો, તો જોઈએ આપણે. અને સરસ મજાનું મોટું જબરું મશીન આવી ગયું છે મિત્રો લાડુ બનાવવાનું. અને સ્વાદ મિત્રો એક હું તમને ખાસ વાત કે બગદાણાની અહીંયાની લાડુનો આજ સુધી સ્વાદ બદલ્યો જ નથી, એક જ સ્વાદ રહે છે. તો જઈએ છીએ કોઠાર જોઈએ. તમે અમારી સામે આપણે જોઈ શકો છો કેટલા રીંગણા છે અને બકાલું તો તમામ બહેનો તો સામે બકાલું ગોઠવેલું છે. આ બહેનો બધી બકાલું કાપે છે. અને જો આમ જો સારી તરફ તમે બકાલું, રીંગણા, બટેટા પડ્યા છે. આની ઉપરથી તમે અંદાજ લગાવી શકો છો કે આજ કેટલા માણસોનું રસોડું હશે એવો.
ધૂન કીર્તન ભજન સાથે જો સેવાનું કાર્ય ચાલુ છે.
હા, દાદા બે છે.
લઈ લેવાય સેવા મંડળના પ્રમુખો છે.
હા, આ બધા સેવા મંડળના પ્રમુખ છે મિત્રો.
અમારા પ્રમુખ છે દિયાળ ગામના.
દયાળ ગામના પ્રમુખ છે દાદા. જો દાદા, આજે આ બકાલું જોઈને અંદાજો લગાવીએ છીએ કે આપણે કેટલું માણા આજે થવાનું છે એની ઉપરથી.
એ અડધું તો મોળાઈ ગયો ભલામણ.
હા, લાખોની સંખ્યામાં મિત્રો આવવાના છે માણસો.
પીડ્યા
મિત્રો, હું તો ઓળખી ગયો દાદા, તમે ન ઓળખતા, અમે વીડિયો જોતા ઓળખી ગયા.
હા, વેડિયા.
જનકભાઈના જનકભાઈના બાપા છે.
હા હા ભાઈ, અમે તો સેવામાં આવી ભાઈ.
હા
પહેલી તારીખ ને Guru Punam હોય ત્યાં આવી.
હા, Bapa Sitaram દાદા. જો બેનું ભજન ધૂન કીર્તન સાથે સાથે બકાલું પણ મોળે છે ધૂન કીર્તનની સાથે સાથે. જો અહીંયા રીંગણા પીડ્યા, રીંગણા બટેટા અઢળક છે મિત્રો. લાખોની સંખ્યામાં માણસો આવવાના છે મિત્રો. તો અહીંયા ગાજર કપાય છે, દૂધી. તો મોટો મિત્રો, વિશ્વનું સૌથી મોટું રસોડું છે. આવું રસોડું તમે ક્યાંય નહીં જોયું હોય આખા વિશ્વમાં. એવું રસોડું આપણે ગુરુ પૂનમના દિવસે બગદાણા ધામમાં, બાપા સીતારામના ધામમાં મિત્રો હોય છે. જો એમ તો ચારી તરફ જુઓ તમે, ઠેઠ સુધી તમને બકાલું જ દેખા જોવા મળશે. અને એટલું મિત્રો, જે અહીંયા જેટલા સેવાકીય ગ્રુપો આવે છે, મંડળો આવે છે, એટલા મંડળો લગભગ ક્યાંય આજુબાજુના એરિયામાં તો નહીં.
મિત્રો, જો આ બધા ગ્રુપ છે જે બગદાણા બાપા સીતારામની સેવામાં આવેલા છે. તો આ તમામ ગ્રુપ છે તે કાઉન્ટર સોંપી દીધા છે. અને અમારા ગામનું પણ એક ગ્રુપ આવેલું છે, મંડળ આવેલું છે, સેવાભાવી ભક્તો છે જો તમામ. તો તમને મળાવું હમણાં બધા એને હું ગોતું છું. તો આ બધા ગ્રુપ છે આખું. અને હમણાં મિત્રો આજે ખાલી જગ્યા તમને બતાવી છે તે ક્યાંય ખાલી જગ્યા નહીં જોવા મળે. અને આખે આખું આ રસોડા, શું કહેવાય, પંડાંગણ ભરાઈ જવાનું છે. હાવ માણાની ઉમટી પડવાના છે પ્રસાદી માટે. જો તો મિત્રો, જો અહીંયા પુરુષોનું અલગ બનાવવામાં આવ્યું છે રસોડું. અને અહીંયા અમારું શું કહેવાય મિત્ર મંડળ પણ છે. તો અહીંયા ગ્રુપ છે અમારું છે એ આવ્યું છે પણ પીરવવા માટે. તો અહીંયા બેહા છે અમારા મિત્રો બધા. Bapa Sitaram. જો અમારા ગામનું ગ્રુપ છે બધું. અરે આવી જ જાવ ને. જો આ અમારા વડીલ છે ગ્રુપના, જો સૌથી વધુ. જો અહીં પીરસવામાં આવે છે બધા મિત્રોને. અને જો આ બધું અમારું ગ્રુપ છે. જો જયંતિ કાકા ને અમારે જયંતિ કાકા, Bapa Sitaram.
જો અલગ અલગ છે ને, ઠેઠ સુધી લાઈનમાં અલગ અલગ ગ્રુપ છે આખા. આ અમારે મલાભાઈ, જો અમારે ભાઈ વનભાઈ, જો Bapa Sitaram. જો આ ઠેઠ સુધી આખા અલગ અલગ ગ્રુપ છે, સેવા મંડળ ગ્રુપ છે. અને પુરુષોનું અલગ રસોડું કરવામાં આવ્યું છે આખું જમણવાર, અને સ્ત્રીઓનું પણ અલગ કરવામાં આવ્યું છે.
મિત્રો, ગુરુધામ બગદાણા, સંતોની ભૂમિ બગદાણા એવા Bapa Sitaram, સંત શિરોમણી બાપા સીતારામના ધામમાં મિત્રો તમને ખબર જ છે, આજ સુધી ચાલ્યું જ આવે છે કે પંગતમાં જ જમવાનું આપવામાં આવે છે, પ્રસાદ આપવામાં આવે છે મિત્રો. તો મિત્રો, આજે ભાવિ શ્રદ્ધાળુઓ લાખોની સંખ્યામાં પ્રસાદી લેવાના છે. તમારે ફક્ત બેસી જવાનું. ભક્તોને શું કહેવાય, આનંદ ઉલ્લાસ પ્રેમથી પ્રસાદી બાંટવામાં આવે છે, દેવામાં આવે છે અને જમાડવામાં આવે છે મિત્રો.
મિત્રો, એકમાત્ર સ્થળ એવું છે જ્યાં પંગતે શું કહેવાય જમવાનું વેચવામાં આવે છે.
અને અસંખ્ય માણસો આજે પ્રસાદી લેવાની છે. અને મિત્રો, પ્રસાદીનો સ્વાદ એક જ સરખો, ક્યારેય પ્રસાદીનો સ્વાદ બદલાણો જ નથી મિત્રો. ખૂબ આનંદ ઉલ્લાસથી જો ભક્તો પીરસૈયા અને સેવાભાવી ભક્તો પણ શું કહેવાય પીરસે છે જમવાનું, પ્રસાદી પીરસે છે અને ભક્તો પ્રસાદી લે છે.
તમારે ખાલી બેસી જવાનું, જમવાનું વેચવામાં આવે છે.
અસંખ્ય માણસો આવે છે.
મિત્રો, ગુરુ પૂનમનું હતું રસોડું આ બગદાણાનું, ને વિડીયો ખૂબ જ વિશ્વનું સૌથી મોટું રસોડું છે. તો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં નવો હોય, પહેલી વખત આવ્યો તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ છે આગળ વ્લોગમાં.